નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી જે અગાઉ આપણે નોંધણી કરાવી હતી એ એપ્રુવ થઈ ગઈ કે કેમ, મંજૂર થઈ ગઈ કે કેમ, એ કેવી રીતે જોવાય, તો ચાલો આપણે આજના વિડીયોની અંદર જોઈએ. ફાર્મર રજિસ્ટર કેવી રીતે કરવું તેના વિડીયો પણ આપણે ઘણા બધા બનાવેલા છે, તેની લિંક પણ હું નીચે મૂકી દઉં છું, તો ચાલો જોઈ લઈએ. તો એ મિત્રો સર્ચ કરવા માટે તમારે ગૂગલ સર્ચમાં જઈ અને જીઆઈએફઆર ગુજરાત અથવા તો ફાર્મર રજિસ્ટ્રેશન ગુજરાત એ રીતે તમારે સર્ચ કરવાનું છે. તો આપણે સર્ચ કર્યું છે તો અહીં આવી ગયું છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી એગ્રીસ્ટેક. તો એગ્રીસ્ટેક લખીને પણ તમે સર્ચ કરી શકો છો. તો ચાલો તેના ઉપર ક્લિક કરીએ. હવે તેના ઉપર ક્લિક કરીશું તો આ રીતે અહીં વેબસાઇટ તમને જોવા મળશે. હવે આપણે કેવી રીતે એ સ્ટેટસ ચેક કરી શકાય એ જોઈ લઈએ. તેના માટે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ચાલો ત્યાં ક્લિક કરીએ. ત્યારબાદ અહીં એનરોલમેન્ટ આઈડી જો તમારી પાસે હોય તો એ, અથવા તો આધાર નંબર તમારે નાખવાનો રહેશે અને ત્યારબાદ ચેક ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ચાલો એ ક્લિક કરીએ. તો જેવું તમે ચેક ઉપર ક્લિક કરશો તો અહીં લખેલું આવશે કે એપ્રુવલ સ્ટેટસ. તો અહીં એપ્રુવ બતાવે છે, એનો મતલબ કે એ એપ્રુવ થઈ ગયું છે. કઈ તારીખે થયું છે? બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ. જો એ એપ્રુવ નહીં થયું હોય તો પેન્ડિંગ બતાવશે. અને જો હજુ સુધી તમે પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય તો not registered એવું લખેલું આવશે. તો ત્રણ છે, એપ્રુવ જો તમે કર્યું હશે ને હજુ નહીં થયું હોય તો પેન્ડિંગ, એટલે કર્યું હશે પણ હજુ એપ્રુવ નહીં થયું હોય તો પેન્ડિંગ, અને હજુ સુધી પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય તો not registered બતાવે. તો not registered બતાવશો બતાવે એનો મતલબ એમ કે હજુ આપણે એ કરવાનું બાકી છે. તો ફોર્મ કઈ તારીખે ભર્યું હતું? નવેમ્બર વીસ બે હજાર ચોવીસના રોજ. તો આ રીતે તમે ચેક કરી શકો છો. આપને કોઈ પણ આ બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય ફાર્મર રજિસ્ટ્રી બાબતે તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. Thank you, આભાર.